નમસ્તે મિત્રો, ઉલઝન સુલઝન એ ધોરણ આઠ હિન્દી પાઠ નવનો રસપ્રદ પાઠ છે, જે ઉખાણા પર આધારિત છે. ઉખાણા માત્ર મનોરંજન માટે જ નહીં, પરંતુ તર્કશક્તિ, વિચારશક્તિ અને સર્જનાત્મકતા વિકસાવવા માટે મહત્વપૂર્ણ છે. આજના વિડીયોમાં આપણે આ પાઠ સાથે સંબંધિત તમામ પ્રશ્નો અને તેના યોગ્ય જવાબો સરળ અને સમજણપૂર્વક શીખી શકીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌ પહેલા આપણે જોઈશું અભ્યાસના પ્રશ્નો જવાબ. પ્રશ્ન નંબર એક, દિએ ગયે શબ્દો કે ઉત્તર મિલે એસી પહેલિયા બનાવીએ. તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે અને તેના આધારે આપણે પહેલી બનાવવાની છે. તો શરૂ કરીએ નંબર એક. નંબર એક, પેડ પરથી ખડા હું મેં બરસો સે, દેતા સબકો છાંવ, ફલ ફૂલ સે ભરપૂર હું, બતાવો મેરા નામ. તો પેડ એટલે કે વૃક્ષ પરથી આપણે આ પહેલી પહેલી બનાવેલ છે. હવે જોઈએ નંબર બે. નંબર બે, આમ. આમ પરથી આપણે લખીશું, બનાવીશું ફલો કા હું રાજા કહલાતા, ગરમી મેં સબકો ખૂબ ભાતા, પીલા હરા મીઠા સ્વાદ, બતાવો મેરા નામ કોઈ ખાસ. હવે જોઈશું નંબર ત્રણ. નંબર ત્રણ છે બારિશ. બારિશ પરથી આપણે અહીંયા પહેલી બનાવીશું બાદલો સે આતી હું, ધરતી કો ભીગોતી હું, ગરમી મેં રાહત લાતી હું, હરિયાલી ફેલાતી હું. નંબર ચાર, હાથી. હાથી શબ્દ પરથી છે બડા હું પર સિંગ નહીં, સૂંઢ સે કામ કરતા હું સહી, જંગલ કા રાજા મેં કહલાતા, બતાવો કોણ હું જો સબસે ભારી આતા. નંબર પાંચ. નંબર પાંચ છે મોર. મોર શબ્દ પરથી આપણે બનાવીશું બરસાત મેં નાચું ખુશી સે, પંખ રંગીન સુંદર સબ માને મુઝે, રાષ્ટ્રીય પક્ષી મેરા નામ, બતાવો કોણ હું મેં ખાસ. નંબર છ, મોબાઈલ. बिना तार के चलता हूँ, दूर के लोगों को पास लाता हूँ, बातें करना आसान बना दूं, बताओ मैं कौन हूँ।
નંબર સાત, નંબર સાત છે બાદલ. બાદલ પરથી આપણે અહીંયા બનાવીશું આસમાન મેં ઉડતા હું, सूरज से आंख मिचौली करता हूँ, कभी बरसता कभी छिप जाता, मुझे देखकर मन हर्षाता। प्रश्न नंबर બે, दिए गए चित्र में किन देशभक्तों की तस्वीर उभरती है, खोजिए और लिखिए। તો અહીંયા આપણને એક વૃક્ષનું ચિત્ર આપવામાં આવ્યું છે, તેમાંથી જેટલા દેશભક્તોના ચિત્ર આપણને જોવા મળે તે બધા અહીંયા આપણે ગોતી અને નામ તેમના લખવાના છે. તો શરૂ કરીએ. નંબર એક ગાંધીજી, નંબર બે સરદાર પટેલ, નંબર ત્રણ જવાહરલાલ નહેરુ, નંબર ચાર લોકમાન્ય તિલક, નંબર પાંચ સુભાષચંદ્ર બોઝ, નંબર છ લાલ બહાદુર શાસ્ત્રી, નંબર સાત ડોક્ટર રાધાકૃષ્ણન અને છેલ્લે છે નંબર આઠ ભગતસિંહ. તો આ હતો પ્રશ્ન નંબર બે અને હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. इस चित्र में च से शुरू होने वाली कितनी चीजें है? તો અહીંયા આપણને એક ચિત્ર આપેલું છે અને તેમાં ચ થી શરૂ થતી હોય તે બધી જ વસ્તુઓ શોધી અને તેના નામ લખવાના છે. તો શરૂ કરીએ. નંબર એક ચમગાદડ, નંબર બે ચિત્ર, નંબર ત્રણ ચાંદ, નંબર ચાર ચડ્ડી, નંબર પાંચ ચારપાઈ, નંબર છ ચદ્દર, નંબર સાત ચોસર, નંબર આઠ ચશ્મા, નંબર નવ ચોટી, નંબર દસ ચાય, નંબર ગ્યારહ ચૂલા, નંબર બારહ ચપાતી, નંબર તેરહ ચવન્ની, નંબર ચૌદહ ચાર મિનાર, નંબર પંદર ચપ્પલ, નંબર સોળા ચક્કુ, નંબર સતરા ચારા, નંબર અઠરા ચક્કી અને લાસ્ટમાં છે નંબર ઉન્નીસ તો ચાક. તો આટલી બધી અહીંયા વસ્તુ છુપાયેલી છે, આપણે તેને શોધી અને તેના અહીંયા નામ આ રીતે લખવાના છે. હવે જોઈશું સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, इस चित्र में म से शुरू होने वाली कितनी चीजें है? તો અહીંયા આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે જેમાં અનેક વસ્તુઓ છે, પરંતુ આ ચિત્રમાંથી આપણે જે વસ્તુ મ થી શરૂ થતી હોય તે શોધી અને આપણે તેના નામ લખવાના છે. તો શરૂ કરીએ. નંબર એક મંદિર, પછી છે માતાજી, પછી છે મસ્જિદ, પછી મિનાર, મજદૂરન, મકાન, મોટર, મોચી, મદારી, મગર.
પછી છે મુર્ગા, મૂલી, મશીન, માલિશવાલા, મોર, મછલી, મૃગ, મીરા અને મુરલી. તો આ રીતે બધા શબ્દો તમારે તમારી નોટબુકમાં લખી નાખવાના છે.